Good evening, praise the Lord, hallelujah. સાંજની સલામ. ફરીવાર આપણે તેમનું પવિત્ર નામ લેવાને માટે મળી શક્યા છે. હા, ફરીવાર તેમનું ભજન કરવાના માટે આપણે મળી શક્યા છે. ફરીવાર તેમની સ્તુતિ કરવાના માટે, આરાધના કરવાના માટે મળી શક્યા છે. અને ખચિત આપણે ખાતરી સાથે કહી શકીએ છીએ કે તેમની દયા અને કૃપા, કરુણા આપણા ઉપર છે. તમે જુઓ, ઘણા બધા જીવનો સવારમાં હતા પણ અત્યારે નથી, બપોરમાં હતા પણ અત્યારે નથી, ગઈકાલે હતા પણ આજે નથી. માટે આપણા ઈશ્વરની આપણે સ્તુતિ કરીએ, આપણા ઈશ્વરની આપણે આરાધના કરીએ. આપણા ઈશ્વર જેવા પ્રભુજી આપણને મળ્યા છે તે કોઈ આકસ્મિક રીતે મળ્યા નથી. પિતાની યોજના છે યોહાન 3:16 પ્રમાણે કે આપણો આત્મા નાશમાં ના જાય. આપણે શોધીએ આપણા પ્રભુને, વધારે ગંભીરતાથી તેમને સમજીએ, ઓળખીએ. અને એટલા માટે કે જે બીજું મરણ અગ્નિ અને ગંધકનું છે, એનાથી તમારો અને મારો બચાવ થાય. હાલેલુયા. બાઇબલ દરેક બાબતોની તૃપ્તિ કરાવે છે. હાલેલુયા. વાંચીએ, પ્રભુના વચનો વાંચીએ. હાલેલુયા. આજે તો જો કે 10-11 દિવસ થઈ ગયા, પર જો તમે પ્રભુની સુવાર્તા આ મહિનામાં ચારે ચાર સુવાર્તા ખંતથી તમે વાંચશો તો તમને એક અલગ જ પ્રભુનું સામર્થ્ય, પ્રભુ પ્રત્યેનો પ્રેમ, એમના જન્મની ખુશી, એમનો મહિમા અને આપણા માટે જે કર્યું અને વધસ્તંભ પરની વેદના, એ બધું જ આપણે બહુ નજદીકથી સમજી શકીશું. Hallelujah, praise the Lord. વાંચીએ વાલા મિત્રો, વાંચન કરવું બહુ જરૂરી છે. ભલે ને તમે ઘણી બધી વાર વાંચ્યું છે, પણ એનું મનન કરીએ, એક એક કલમને આપણે બહુ ધ્યાનથી સમજીએ. પ્રાર્થના સાથે પવિત્ર આત્મા પિતાને આપણે વિનંતી કરીએ. હાલેલુયા. હું ઘણી વાર કહું છું કે જ્યાં જોથી વાક્ય શરૂ થાય છે, જો, જુઓ, હાલેલુયા, એ તમને ખાતરી અને તમારા વિશ્વાસ પ્રમાણે બને છે. તમેથી શરૂ થાય છે. હાલેલુયા. જો તમે મારે નામે, જુઓ, યહોવાનો હાથ એટલો ટૂંકો થઈ ગયો નથી. જો તું વિશ્વાસ કરશે, જો તમે મને હાક મારશો, હાલેલુયા, પણ હું જાણું છું કે મારો ઉદ્ધાર કરનાર જીવે છે. હાલેલુયા. જે વચનોની ગહેરાઈ છે, સમજ છે, એને સમજીએ. વારે ઘડીએ મનન કરવાથી એ વચન આપણી સાથે બોલશે, વાત કરશે, સમજાવશે. હાલેલુયા. જો એ દિવસે પુષ્કળ વરસાદ અને બરફ વર્ષા ન થઈ હોત અને જે વ્યક્તિ પોતાના ચર્ચમાં જવાની હતી એ જઈ ન શકી. એક નાના ચેપલને જોઈને એમાં પ્રવેશ કર્યો. બે પાંચ લોકો ખાલી બેઠા હતા. પાળકના આવવાનો પણ રસ્તો બંધ હતો. કમિટી અથવા કોઈ આગેવાને ઊભા થઈને ચર્ચ ચલાવ્યું અને સ્પષ્ટ કહ્યું કે હું સંદેશાવાહક નથી, પણ આપણા પાળક સાહેબની ગેરહાજરીમાં હું કંઈક કહેવા માંગુ છું. અને એક નાનો શાસ્ત્ર ભાગ વાંચ્યો અને પછી તેઓ કહેતા હતા કે આપણે આપણી દરેક બાબતમાં ઈસુની તરફ જોઈએ, ઈસુની તરફ જોઈએ, તેના હાથ તરફ જોઈએ, ઈસુ તરફ દ્રષ્ટિ કરીએ. અને જે આગંતુક હતા એમની તરફ હાથ લાંબો કરીને કહ્યું કે હે જુવાન, તમે ઈસુ તરફ જુઓ, નિરાશ ના થાઓ, દુઃખી ના થાઓ, હતાશ ના થાઓ.
અને એ જુવાને એ શબ્દો વાગોળતા વાગોળતા પ્રભુને જીવન સોંપ્યું, જેને આપણે ચાર્લ્સ સ્પર્જન કહીએ છીએ, જેમના એક એક સંદેશાથી, તેમના એક એક સંદેશાથી 5-5 હજાર લોકો પ્રભુને જીવન સોંપી દેતા હતા. મોટી ભીડ પ્રભુની આગળ નમી જતી હતી. એ પાતળો લાંબો માણસને કોઈ યાદ કરતું નથી. એ કયા પાસ્ટર દિવસે આવી ન શક્યા એ પણ આપણે જાણતા નથી. પણ ઈશ્વરની જે યોજના હતી એ પૂરી થઈ ગઈ. એવી મોટી મહાન યોજનાઓ આજે પણ, અત્યારે પણ, હમણાં પણ તમારી અને મારી સાથે છે. આપણે જાણતા નથી કયું વચન ક્યારે તમારી સાથે વાત કરશે. હાલેલુયા. કયું વચન આપણી સાથે વાત કરશે. મારા જીવનની અંદર પણ લુક 18 અને 8 નંબરની કલમ એ પ્રમાણે મારા હૃદયની પ્રભુને પ્રાર્થના હતી ને એ પ્રમાણે મેં સેવાની શરૂઆત કરી. પ્રભુ કહે છે, હું તમને કહું છું કે તે જલ્દી તેઓને ન્યાય અપાવશે. અને પછી કહે છે, પરંતુ માણસનો દીકરો આવશે ત્યારે પૃથ્વી પર તેને વિશ્વાસ જડશે શું? એક ક્વેશ્ચન માર્ક છે. અને પ્રભુને કહ્યું મેં, પ્રભુ, હું રોજ પ્રાર્થના કરીશ કે તમે આવો ત્યારે તમને વિશ્વાસ જડે. મારી સેવાને માટે, મારા તેડાને માટે એ કલમે મારા હૃદયની અંદર કામ કર્યું છે કે હા પ્રભુ, તમને વિશ્વાસ મળશે, જોવા મળશે. અને એટલે હું તમને પણ કહું છું કે ફસલના ધણીને પ્રાર્થના કરો. ઘણી બધી ફસલ છે, મજૂરો થોડા છે. કાલે, આજે સાંજે, રાત્રે તમે પણ એક બની જાઓ. આપણે જાણતા નથી. Hallelujah, praise the lord. આવો સાદા સમયે એક નાની પ્રાર્થના સાથે સાંજના સમયમાં આગળ વધીએ.
ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ, તમારા ચરણોમાં નમી જઈએ છીએ. ખરેખર પ્રભુ, આ સમયને માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ. તમે અમને જીવતાની ભૂમિ પર ગણ્યા છે. Thank you, Lord. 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 પ્રભુ, ભેગા થનાર સર્વ લોકો પર તમારો હાથ મારે લીધો પ્રભુ. જો કોઈ ઉદાસ અથવા નિરાશ, દુખી, નિરાશ થઈને આ સંગતમાં આવ્યું છે, તમે એમના માટે વિશેષ તમારા પ્રેમ આનંદના દરવાજા ખુલ્લા કરી દો પ્રભુ. તમારો વિંધાયેલો, ઘવાયેલો હાથ તેમના માથા પર રાખો, તેમના ખભા પર હાથ રાખીને કહેજો, પ્રભુ, બીસ નહીં, હું તારી સાથે છું. ચિંતાઓ દૂર કરજો પ્રભુ. અને ખાસ સવારથી જેને માટે રાહ જોઈ રહ્યા છે પ્રભુ, એના માટે પ્રભુ અમે તમને પ્રાર્થના કરીએ છીએ, એ બાબતો તમે તેમને પૂરી પાડજો.
એવા લોકો, એવા મદદગારો પ્રભુ તમે ઊભા કરજો. તમારા લોકોને આપનાર બનાવજો પ્રભુ. હા, નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા બનાવજો પ્રભુ. શિર બનાવજો, પૂંછ નહીં પ્રભુ પિતા. ઉછીનું લેનાર નહીં પણ ઉછીનું આપનાર બનાવજો પ્રભુ. અને આ બધું કેવળ અને કેવળ તમે જ કરી શકો છો. અને પ્રભુ, તેમની મહેનતો ઉગી નીકળે, તેમની જોબ, તેમના બિઝનેસ, તેમના આવકના સાધનો ચાર ગણા આશીર્વાદથી ભરાઈ જાય પ્રભુ. અને પ્રભુ, તમારો આશીર્વાદ તમારી પાછળ ચાલવામાં અને પ્રભુ તમને પસંદ પડતું જીવન જીવવામાં તેઓ તમારી પાસેથી બમણો આશીર્વાદ જોઈ શકે પ્રભુ, એવું તમે થવા દો. હા, આજ્ઞાધીન અમે બનીએ પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. ખોવાયેલા ઘેટાઓ માટે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમારા લોહીમાં ખરડાયેલા છે પ્રભુ, પાછા ફરે, પસ્તાવો કરે, દરેક ખરાબ માર્ગથી પાછા ફરી જાય, તેમનો બચાવ થાય, નાશ ના થાય પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. માંદા છે પ્રભુ, હોસ્પિટલમાં છે પ્રભુ, જીવલેણ રોગ નિદાન થયો છે પ્રભુ, અચાનક જાણે કે આભ તૂટી પડ્યું છે. કૃપા કરો, દયા કરો. કેન્સરમાંથી પ્રભુ, નાના મોટા મગજના રોગોમાંથી, હૃદય રોગમાંથી પ્રભુ, લકવામાંથી પ્રભુ, લકવાના હુમલામાંથી પ્રભુ, બ્લડ કોટેજીસમાંથી પ્રભુ, ક્લોટિંગ થયું છે પ્રભુ, ક્ષમા કરજો, બ્લડ ક્લોટિંગમાંથી તમે તેમને બચાવો. હાઈ બ્લડ પ્રેશરમાંથી, લો બ્લડ પ્રેશરમાંથી, ચક્કર આવવાથી, ખેંચ આવવાથી બચાવી લેજો. ને એવા ઘણા રોગો છે પ્રભુ. કિડનીઓ કામ કરે પ્રભુ, લીવર કામ કરે પ્રભુ, આંતરડા કામ કરે, ફેફસા કામ કરે પ્રભુ, આંખ કામ કરે, કાન કામ કરે, મગજ કામ કરે, નાનું મોટું મગજ વ્યવસ્થિત થાય પ્રભુ. જે કંઈ ઘા પડ્યા હોય, ફ્રેક્ચર થયું હોય, અકસ્માત થયો હોય, જે કંઈ લોસ તેમના અવયવોમાં હોય, બધું જ તમે ભરી દેજો, બધું નવું આપજો પ્રભુ. ઉંમરના લીધે થતા રોગોમાંથી તમે તેમને સાજા કરી દેજો પ્રભુ. હા, પતિ પત્નીના લડાઈ ઝઘડા, ફેમિલી કોર્ટ પ્રભુ, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતોને હંમેશાને માટે તમે ખાલી જ કરજો પ્રભુ પિતા. દરેકના રોજગારને આશીર્વાદિત કરજો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપજો, બાળક ધનનો આશીર્વાદ આપજો. વિદેશ જવાના માટેના તમામ રસ્તા પ્રભુ તમે આશીર્વાદિત કરજો, ખુલજો અને રૂકાવટ તોડજો પ્રભુ. પાસપોર્ટ, વિઝાના પ્રભુ પિતા અને પ્રભુ ઇન્ટરવ્યુમાં પ્રભુ તમે તેમને જે કંઈ અડચણો હોય દૂર કરજો પ્રભુ. જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ પિતા. અને ખાસ ભણવાના માટેની તમામ પરીક્ષામાં પાસ કરજો, 10મા 12માના વિદ્યાર્થીઓને પાસ કરજો. અને પ્રભુ જોબ કરતા પ્રભુ પ્રમોશન માટે અથવા પગાર વધારાના માટેની પરીક્ષાઓમાં તમે તેમને ઉત્તીર્ણ કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. દરેક સેવક સેવિકાઓની સેવાઓને તમે આશીર્વાદિત કરજો, તેમના ઘરનું તમે ભરણ પોષણ કરજો. મકાન ખરીદી શકે, વેચી શકે, ભાડે આપી શકે, ભાડે લઈ શકે, નાણાંનો આશીર્વાદ મળે પ્રભુ, ત્યાં લોન મળે એવું પણ થવા દેજો. વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગી અને વિકલાંગોની પણ પ્રભુ તમે સાથે રહેજો અને ખાસ તેમની તમે મુલાકાત લેજો. અમારી પણ સેવાને તમે નોંધમાં લેજો. જે છેલ્લી બાબત છે પ્રભુ, આ માસમાં અમે જોઈ શકીએ એવું તમે થવા દેજો. રાત્રે મીઠી નિંદ્રા આપજો, પાપોની ક્ષમા કરજો અને એક નવી સવારમાં ફરીવાર તમારું ભજન કરતી આવજો. માંગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.